નવા દેલવાડા ગામે મામલતદારની અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ યોજાયો. નવા દેલવાડા પ્રાથમિક શાળા ખાતે શનિવારે સવારે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025ની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખેરાલુ મામલતદાર લલિતભાઈ ડાભીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. તેમની સાથે સીઆરસી આશીષભાઈ પટેલ, આરોગ્ય કેન્દ્રમાંથી કુંદનબેન તેમજ બક્ષીપંચ મોરચાના ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ રમેશજી ઠાકોર, ગ્રામ પંચાયત સદસ્ય પ્રાંજલ ઠાકોર, કલ્પેશજી કડવાજી ઠાકોર સહિતના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીમાં બાલવાટિકામાં બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. સાથે ગોવિંદજી બાબુજી ઠાકોર દ્વારા બાલવાટિકાના 31 બાળકોને સ્કૂલ બેગ આપી હતી, જ્યારે શાળાના સર્વાંગી વિકાસ માટે ગ્રામજનોએ રોકડ દાન પણ આપ્યું હતું. આમ સૌ સાથે મળીને આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હોવાનું આચાર્યએ જણાવ્યું હતું. આ બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News, અહેવાલ ગોવિંદજી ઠાકોર, દેલવાડા.